જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા YouTube ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. હમણાં જો અમે તમને અહીંયા ગંગેડી આશ્રમે આપણે કાર્યક્રમ હતો એ વિડીયો હું તમારી સમક્ષ રજૂ કરતી હતી. પછી મમ્મીનું કાલે આપણે સમજાવ્યું હતું આપણને ઘોડા વિશે કે દુનિયાને ક્યાંય પુગાતું નથી, એવું મમ્મી સમજાવ્યું હતું કા મમ્મી?
હા.
અને પછી જો નવા નવા વિડીયો અમે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. હજુ અમારે ગંગેડીના વિડીયો તમારી સમક્ષ રજૂ કરવાના છે, બાલકૃષ્ણ રામા મંડળ. તો મારી ચેનલમાં તમે જરૂર બન્યા રહેજો, કેમ કે નવું નવું બતાવવાના છીએ તે માટે. અને આજે મમ્મી છે ને આપણે હોળી નજીક આવી રહી છે, એટલે કે ઉતાસણી નજીક આવી રહી છે. એટલે આપણા ગુજરાતીઓનું તો તમને ખબર જ હોય છે, પહેલા તો ગીત હોય જ, આપણે બધા તહેવારોમાં ગીત પહેલા હોય જ. એટલે મમ્મી છે ને આપણને આજે ગીત સંભળાવવાના છે હોળી વિશે. આપણે તો નથી જ સાંભળ્યું ક્યારેય, પણ મમ્મીના ઈ વખતમાં કેમ કે મમ્મીની ગાતા, એટલે મમ્મી આજે તમને હોળી વિશે સમજાવવાના છે. ચાલો મમ્મી આપને સંભળાવે હોળી વિશે.
જો પેલા તો બધાય ગાતા, અત્યારે કોઈ છોકરીઓ ગાતી નથી. અત્યારે તો છોકરીનું શું છે, મોબાઈલ જોવા,
મોબાઈલ. <laughs>
ટીવી જોવું, બાકી બીજું કઈ નહીં.
મોબાઈલ.
અને પેલા તો 15-15 દી અગાઉ ઉતાસણીના ગીત ગાતા.
અને મોબાઈલમાં શું જોવું તો કે વોટ્સઅપ. ઓલું વોટ્સઅપનું કામકાજ કેવું છે ખબર? ઓલું આપણે બાળકનું ડાયપર કેમ ઘડીએ ઘડીએ ચેક કરવું પડે, એમ વોટ્સઅપ છે ને ઘડીએ ઘડીએ ચેક કરવું પડે, કાંઈ આવ્યું, કાંઈ આવ્યું, એવી રીતના છે આમાં. જે એક વોટ્સઅપ, એક ઇન્સ્ટાગ્રામ અને એક ફેસબુક. એમાં જો દુનિયા હાવ આમ હાલી જ નીકળી છે, આમ ઘડીએ ઘડીએ ચેક કરે હું આવે, હું આવે, હું આવે, એવી રીતના હાલે છે. એટલે મમ્મીના જમાનામાં છે ને ઈ કાંઈ વસ્તુ નહોતી, મોબાઈલ જ નહોતો કા મમ્મી?
નહીં, મોબાઈલ નહોતા, ટીવી નહોતા.
એટલે ઈ લોકો છે ને ધોળ, કીર્તન, ગીત ને એવું બધું જ ગાતા, એટલે એને આવડે છે ને આપણને તો આવડતું જ નથી. એટલે મમ્મી ગાય ને આપણે સાંભળીએ. ચાલો આજ તો.
રમવાને વેલા આવજો હોળી, રમવાને વેલા આવજો. આવ્યા આવ્યા નાજાપુરથી જયેશ જો, હોળી રમવાને વેલા આવજો. આવ્યા આવ્યા દક્ષાબેનના કંસ જો, હોળી રમવાને વેલા આવજો. ફાટેલ તૂટેલ એના લુગડા, ફાટેલ તૂટેલ એના લુગડા, ઉઘાડા ન દેખાય જયેશના અંગ જો, હોળી રમવાને વેલા આવજો. ઉઘાડા ન દેખાય એના અંગ જો, હોળી રમવાને વેલા આવજો. રામ પરેથી દિલીપ આવ્યા, રામ પરેથી દિલીપ આવ્યા, આવ્યા આવ્યા વિલાસબેનના કંસ જો, હોળી રમવાને વેલા આવજો. ઓ આવ્યા આવ્યા વિલાસબેનના કંસ જો, હોળી રમવાને વેલા આવજો.
ફાટેલ તૂટેલ એના કપડા, ફાટેલ તૂટેલ એના કપડા, ઉડા ઉઘાડા ને દેખાય એના અંગ જો, હોળી રમવાને વેલા જો. બગડુથી બળવંત આવ્યા, બગડુથી બળવંત આવી, આવ્યા આવ્યા વિજુબેનના કંથ જો, હોળી રમવાને વેલા આવજો. જો આવ્યા આવ્યા વિજુબેનના કંથ જો, હોળી રમવાને વેલા આવજો. ઓ ફાટેલ તૂટેલ એના લુગડા, ફાટેલ તૂટેલ એના લુગડા, ઉઘાડા ન દેખાય એના અંગ જો, હોળી રમવાને વેલા આવજો. જો હોળી રમવાને વેલા આવજો. નવાણીએથી પ્રવીણ આવ્યા, નવાણીએથી પ્રવીણ આવ્યા, આવ્યા આવ્યા ભાવનાબેનના કંથ જો, હોળી રમવાને વેલા આવજો. આવ્યા આવ્યા ભાવનાબેનના કંથ જો, હોળી રમવાને વેલા આવજો. ફાટેલ તૂટેલ એના કપડા, ફાટેલ તૂટેલ એના કપડા, ઉઘાડા ન દેખાય તેના અંગ જો, હોળી રમવાને વેલા આવજો. હોળી રમવાને વેલા આવજો. મેંદરડાથી રાજુ આવ્યા, મેંદરડાથી રાજુ આવ્યા, આવ્યા આવ્યા ચેતનાબેનના કંથ જો, હોળી રમવાને વેલા આવજો. આવ્યા આવ્યા ચેતનાબેનના કંથ જો, હોળી રમવાને વેલા આવજો. ફાટેલ તૂટેલ રાજુના કપડા, આ ફાટેલ તૂટેલ રાજુના કપડા, ઉઘાડા ન દેખાય તેના અંગ જો, હોળી રમવાને વેલા આવજો. જેતપુરથી ભાવેશ આવ્યા, જેતપુરથી ભાવેશ આવી, આવ્યા આવ્યા ધૂની બેનના કંથ જો, હોળી રમવાને વેલા આવજો. ફાટેલ તૂટેલ ભાવેશના કપડા, તૂટેલ ફાટેલ ભાવેશના કપડા, ઉઘાડા ન દેખાય તેના અંગ જો, હોળી રમવાને વેલા આવજો. જો જોશી પરાતી સંદુ આવ્યા, જોશી પરાતી સંદુ આવ્યા આવ્યા વિલાસબેનના કંથ જો, હોળી રમવાને વેલાયા જો. ફાટેલ તૂટેલ સંધુના કપડા, ફાટેલ તૂટેલ સંધુના કપડા, ઉઘાડા ને દેખાય એના અંગ જો, હોળી રમવાને વેલાયા આવજો. જુનાગઢથી વલ્લભ આવ્યા, જુનાગઢથી વલ્લભ આવ્યા, આવ્યા આવ્યા મુક્તાબેનના કંથ જો, હોળી રમવાને વેલા આવજો. આવ્યા આવ્યા મુક્તાબેનના કંથ જો, હોળી રમવાને વેલા આવજો. ફાટેલ તૂટેલ વલ્લભના કપડા, ફાટેલ તૂટેલ વલ્લભના કપડા, ઉઘાડા ન દેખાય એના અંગ જો, હોળી રમવાને વેલા જો. વડાલથી ભરત આવ્યા, વડાલથી ભરત આવ્યા, આવ્યા આવ્યા ચંદનબેનના કંથ જો, હોળી રમવાને વેલા આવજો. ફાટેલ ભરતના કપડા ઉઘાડા ને દેખાય એના અંગ જો, હોળી રમવાને.
જો પ્રકૃતિબેન ફળિયામાં ફળિયામાં સાયકલ હકાવે છે, કેમ કે બહાર છે ને રસ્તો બન્યો છે ને, તો ત્યાં હમણાં સાયકલ હકાવવાની મંજૂરી એને અમે નથી આપી, એટલા માટે જો ફળિયામાં સાયકલ હકાવે છે. ફર ફર જોજે અહીંયા. ને આપણે જો આપણે મમ્મી આજે હોળીનું ગીત ગાયું છે, આપણને સંભળાવ્યું છે, કેમ કે આપણે ક્યારેય નહોતું સાંભળ્યું હોળીનું ગીત એટલે. અને જો આ ઉપરથી આવીને આમ ગાડલા ઉપર સૂઈ ગયા છે જો. ને મમ્મી આપણને ગીત સંભળાવ્યું કા મમ્મી? બધી છોકરીઓનું આજે જમાયું ને,
હા હો, હા તો જમાડીને ગયા, કારણ કે આપણી છોકરીનું તો હું કેમ ગાઈ શકું?
એટલે એ અમારે ચાર બહેનોનું છે ને એનું મમ્મીએ નથી ગાયું.
બધીના છોકરીઓ નો નહીં, કારણ કે એનું ગીત બે ભાઈની છોકરીઓ
અને હા એનું ન ગાય, કેમ કે જો અમુક એને દીકરા થતા હોય એટલે કે મારે કેમ ગાવું ઈ કે
બધા દીકરા જ છે મારે તો.
નહીં. આ પ્રવીણભાઈને એનું તમે નથી ગાયું, દીકરા થાય ને એટલે ન ગાય અગે.
હે નો નહીં એનું, હા એમ
ઓલા બધા જમાયું થાય એટલે એ ગાય અગે, ઈ કે જમાયું ના તો હોળીનું ગીત ગાઈએ આપણે. એટલે તમારે સમક્ષ આજે અમે ઈ રજૂ કર્યું છે ને હવે આપણે જમવાની તૈયારી કરવાની છે. કેમ જો આપણે જમવાનું બધું બની ગયું છે, આપણે બટેટાનું રસાવાળું શાક બનાવ્યું છે કા મમ્મી?
પાણી.
અને છાશ જો ઠંડી થઈ ગઈ છે, રોટલી રોટલા અને આપણે મગ બનાવ્યું છે. તો આપણે હવે જમવાની તૈયારી કરીએ છીએ, એટલે હવે આપણે ચાલો જમી લઈએ. ત્યાર પછી આપણે પાછા આવતા બ્લોગમાં મળશું, ઉઠીને મળશું. કાં તો અમારે છે ને આજે બહાર જવાનું છે, કેમ કે ફેમિલીમાં કીર્તન છે એ માટે.
તો બહાર જવાનું છે, તે માટે હવે આપણે આવતીકાલે મળશું નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા ચેનલમાં તમે બન્યા રહેજો, કેમ કે રોજે રોજ નવું નવું તમને જોવા મળશે. તે માટે જય માતાજી, જય શ્રી કૃષ્ણ.